નમસ્કાર દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં આજે વાત કરીશું જગતના તાતની, એટલે કે ખેડૂતની આપણે વાત કરીશું. અત્યારે આપણે દેશની વાત કરીએ તો ખાસ જે દિલ્હીમાં જે અત્યારે આંદોલન ખાસ કરીને ખેડૂતો દ્વારા ચાલી રહ્યું છે એ તો સવાલ છે જ, પરંતુ આજે આપણે વાત કરવાની છે Gujarat ના ખેડૂતોની, કારણ કે હાલ આપણે Gujarat માં વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવ કે જેનો પ્રારંભ કરવામાં આવ્યો છે. 6 અને 7 2 દિવસ આ મહોત્સવ ચાલવાનો છે. બનાસકાંઠા ખાતે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલે તેનો પ્રારંભ કરાવ્યો અને અલગ અલગ તાલુકાઓમાં હવે તેનો પ્રારંભ થવાનો છે અને જેમાં આધુનિક ખેતી પદ્ધતિઓ છે, ટેકનોલોજી છે, તેના અંગે ખેડૂતોને માહિતગાર કરવામાં આવશે અને કેવી રીતે તેમની આવક વધુને વધુ બમણી કરી શકે આ પદ્ધતિઓ થકી, ખેતીની પદ્ધતિઓ થકી તેની વાત કરવાના છે. બીજી તરફ એક અહેવાલ એ પણ જે આવ્યો છે, ખાસ કરીને અત્યારે જે સંસદનું સત્ર ચાલી રહ્યું છે અને તેમાં રાજ્યસભામાં એક જે સવાલ પૂછવામાં આવ્યો ને તેમાં જે જવાબ આપવામાં આવ્યો ત્યારે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે ખાસ જણાવ્યું છે કે જે અતિવૃષ્ટિ આવી હતી અને અતિવૃષ્ટિ માટે જે ખાસ વળતર હોય છે અને તે વળતર માટે રાજ્ય સરકારે દરખાસ્ત કરવાની હોય છે કેન્દ્ર સરકારને, જે Gujarat રાજ્ય સરકાર તરફથી એ દરખાસ્ત કરવામાં નથી આવી. જે વળતર મળે છે, જે લાભ મળે છે તે દરખાસ્ત Gujarat સરકાર દ્વારા કરવામાં નથી આવી. આ એક જે ખાસ રાજ્યસભામાં જણાવવામાં આવ્યું છે અને તેને જ લઈને આજે આપણે આ ચર્ચા કરવાના છે, કારણ કે જો દરખાસ્ત કરી હોત તો લાખો ખેડૂતો એવા હોત કે જેમને આ ખાસ કરીને લાભ તેનો મળ્યો હોત, પરંતુ રાજ્ય સરકાર કે જે નથી કરી તેની દરખાસ્ત અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે સવાલો કે જે ઉઠી રહ્યા છે. ખેડૂત નીતિની ખાસ કરીને વાત કરી રહ્યા છે, ખેડૂત વિરોધી જે નીતિ આપણે વાત કરીએ કે તેના અંગે ખાસ સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે અને તેને જ લઈને જે સવાલો કે જે ઘણા બધા થઈ રહ્યા છે કે શા માટે રાજ્ય સરકારે આ દરખાસ્ત કેન્દ્ર સરકાર સમક્ષ ન કરી, કારણ જેથી જે ખેડૂતો છે તેમનો લાભ આમાં છુપાયેલો હતો. કારણ કે અતિવૃષ્ટિની આપણે વાત કરીએ તો આ વખતે અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોની વાત કરીએ તો તેમને ખાસ એવું નુકસાન થયું હતું અને ત્યારબાદ જે 1400 કરોડ આપણે વાત કરીએ તે સહાય પણ જાહેર કરવામાં આવી, પરંતુ તે પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ જણાવી કે ઓછી છે. પરંતુ આ સવાલ જ્યારે હવે ઉદ્ભવ્યો છે ત્યારે તેને લઈને પણ અનેક જે સવાલ હાલ તો ચોક્કસથી થઈ રહ્યા છે. ત્યારે આજ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાની છે અને ચર્ચા માટે મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે શૈલેષભાઈ પરમાર ભારતીય જનતા પાર્ટી તરફથી આપણી સાથે અને અશોકભાઈ પંજાબી કોંગ્રેસથી આપણી સાથે જોડાઈ ગયા છે. બંનેનું સ્વાગત છે અને ખેડૂત અગ્રણી J.K. pate આપણી સાથે જોડાઈ ગયા છે. જે કે ભાઈ, આપનું પણ સ્વાગત છે.
સૌથી પહેલાં તો જે કે ભાઈ આપનાથી શરૂઆત કરીએ, જે પ્રકારે કૃષિ મહોત્સવ અત્યારે ચાલી રહ્યો છે કે કેવી રીતે કૃષિ પદ્ધતિઓથી ખેડૂત કે જે પોતાનો પાક વધુને વધુ કરે, એમની આવક ડબલ થાય, આધુનિક ખેતી પદ્ધતિઓ. પરંતુ બીજી તરફ આજે અહેવાલ સામે આવ્યો છે કે ખેડૂતો માટે કોઈ દરખાસ્ત જ કેન્દ્ર સરકાર સમક્ષ નથી કરી દરખાસ્ત માટે. આપનું શું મંતવ્ય છે આ બાબતને લઈને?
શિવમભાઈ, ખરેખર તો ઘણી બધી વખત આવી દરખાસ્તો નથી થતી. કેન્દ્ર સરકાર અને Gujarat સરકાર વચ્ચે ડબલ એન્જિનની સરકારમાં મેં વારંવાર નિર્માણ ન્યૂઝમાં પણ એક બે વખત કીધું છે કે આ ડબલ એન્જિનની સરકાર ખરી, પરંતુ ક્યાંક ને ક્યાંક બંને એન્જિન ઉલટી દિશામાં ચાલી રહ્યા છે. એટલે આ વર્ગ વિગ્રહ તો હોય એવું લાગે જ છે, પરંતુ આંતરિક બંને પક્ષની એક જ જગ્યાએ સરકાર છે એટલે બહાર નથી આવતું. નહીતર ખરેખર તો બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની જ સરકાર હોય તો દરખાસ્ત કરવામાં કઈ વાંધો હોય નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક બંને સરકારો એકબીજાને નીચી દેખાડવા માટે કૂદતી હોય એવું દેખાય છે આ બાબતમાં. બીજી વસ્તુ કે કૃષિ મહોત્સવ નથી, આ Gujarat સરકાર Gujarat માં Gujarat ના ખેડૂતોનું ટેસ્ટિંગ કરી રહી છે કે અમે આટલું ખોટી રીતે અને ખરાબ રીતે કૃષિ નીતિને ચલાવીએ, કેટલો અમારો વિરોધ થઈ શકે છે અને કેટલો નહીં થઈ શકતો, અને વિરોધને અમે કેવી રીતે દબાવી શકીએ એ ચેક કરવા માટેનું આ Gujarat સરકારનું એક ટેસ્ટર છે. બાકી રવિ કૃષિ મહોત્સવ જેવી કઈ વસ્તુ છે જ નહીં. Gujarat સરકારને પણ ખબર છે કે અમારા Gujarat માં કેટલા ટકા બિયારણ સારું આપે છે, કેટલી જગ્યાએ ખોટું થઈ રહ્યું છે, Gujarat ના કયા જિલ્લાના કેટલા કૃષિ અધિકારીઓ કેવી રીતે કામ કરી રહ્યા છે. Gujarat સરકાર પાસે આવા કોઈ ડેટા છે જ નહીં. બીજી વસ્તુ કે હાલમાં જે અતિવૃષ્ટિ થઈ એ હાલની અતિવૃષ્ટિમાં દરેક જગ્યાએ એસડીઆરએફ ના જે નીતિ નિયમો હોય એનું કોઈ પણ જગ્યાએ પાલન નથી થયું, અને જે અધિકારીઓએ આવું કોઈ પાલન નથી કર્યું અને ખેડૂતોને સહાયથી વંચિત રાખ્યા એવા કોઈ અધિકારી ઉપર કોઈ દંડનીય પગલાં નથી લેવાના. તો એનો મતલબ એવો થયો કે ક્યાંક ને ક્યાંક Gujarat સરકાર કેન્દ્ર સરકારને બદનામ કરવા માંગે છે, માંગણી કરી નથી. અને પછી ભવિષ્યમાં કહી શકાય કે કેન્દ્ર સરકારે Gujarat સરકારને યોગ્ય સહાય ના આપી એટલે અમે ખેડૂતોને વળતર ના આપી શક્યા. એટલે ક્યાંક ને ક્યાંક Gujarat સરકાર અત્યારે કેન્દ્ર સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરતી હોય એવું મને ચોક્કસ શંકા જઈ રહી છે. અને આવું હોઈ શકે, કારણ કે જો શિવમભાઈ, જો શરત ચૂક થતું હોત તો આ જે અધિકારીઓની ભૂલના લીધે પણ ખેડૂતોને સહાય નથી મળી રહી તો એને તાત્કાલિક દંડિત કરવામાં આવ્યા. પણ ક્યાંક ને ક્યાંક અંદર ખાને એવું બની શકે કે Gujarat સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચેનો વર્ગ વિગ્રહ હોઈ શકે, એકબીજા વચ્ચેની કોઈ ખેંચતાણ હોઈ શકે, સત્તાની સાંઠગાંઠ હોઈ શકે, એવી આ મને શંકા જાય છે. અને આ બંને વચ્ચે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે.
જે તમામ બાબતોની વચ્ચે ખેડૂતો કે જે ખાસ હેરાન પરેશાન થઈ રહ્યા છે, આ એક બેદરકારી પણ કહી શકાય કે દરખાસ્ત નથી કરવામાં આવી વળતરને લઈને જે અતિવૃષ્ટિ થઈ છે ત્યારે નુકસાન બદલ કેન્દ્ર સરકાર કહી રહી છે કે અમને કોઈ દરખાસ્ત જ નથી આવી આ મુદ્દે, તો પછી અમે મદદ કેવી રીતે કરીએ? એટલે કેન્દ્ર સરકારને એક બહાનું મળી ગયું કે રાજ્ય સરકારે કોઈ દરખાસ્ત જ નથી કરી. કેમ?
જ્યારે કોંગ્રેસના નેતા, કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહભાઈ જ્યારે લોકસભામાં બોલી રહ્યા હતા એ સાંભળવાની જરૂર હતી. પહેલા ફકરામાં જે બોલ્યા અને બીજા ફકરામાં જે બોલ્યા એ સાંભળવાની જરૂર હતી કે ખેડૂતોને રાજ્ય સરકાર જે છે એ કૃષિ પેકેજ, જે રાહત પેકેજ છે એ આપી રહી છે. રાહત પેકેજ 15-16 નું હોય, 17-18 નું હોય, 19-20 નું હોય, એ બધા જ આપ્યા છે. અને જેટલા ખેડૂતો છે, કેટલા ખેડૂતોને આપ્યા છે એ પણ અહીંયા આંકડો આપ્યો છે. કુલ ખેડૂત 91,49,525 ખેડૂતોને આપણે અત્યાર સુધીમાં 11 જેટલા પેકેજ આપી અને 10,907 કરોડ જેટલી સહાય કરી છે. એમાં ચોખ્ખું લખ્યું છે, હું આપને બતાવી આમ સ્ક્રીન પર બતાવી શકું એમ છું કે એમાં ચોખ્ખું લખ્યું છે કે એનડીઆરએફ અને એસડીઆરએફ, જે એસડીઆરએફ જે છે એ સ્ટેટ તરફથી છે અને એનડીઆરએફ છે એ કેન્દ્ર તરફથી છે. એટલે એનડીઆરએફ ની એસડીઆરએફ ની યોજનામાં એવા નોર્મ્સ છે કે એમાં ક્યાંય દરખાસ્ત કે રજૂ કરવાની જરૂર હોતી નથી. ખૂબ એનાથી પણ ઉપર કક્ષાએ કઈ થયું હોય ત્યારે દરખાસ્ત કરવાની જરૂર હોય છે. અને એમ છતાંય દૂધમાંથી જે પૂડા કાઢવાની ટેવ કોંગ્રેસની છે એ જતી નથી. પણ એટલું નથી જ કોંગ્રેસ જોઈ શકતી કે કોંગ્રેસ એ કરવું જોઈએ કે જે ડુંગળીમાં જે અત્યાર સુધી ભાવો ખેડૂતને નાફેડના માધ્યમથી મળ્યા છે એ જોવું જોઈએ. 5.7 ગણો કૃષિ જે દેશનું કૃષિ બજેટ છે એમાં વધારો થયો છે એ જોવું જોઈએ. ખેડૂતોની આવક બમણી કરવા તરફ જઈ રહ્યા છે એ જોવું જોઈએ.
કેન્દ્ર સરકારે જ જણાવ્યું છે કે અમને કોઈ દરખાસ્ત નથી મળી તો અમે સહાય કેમ કરીએ?
ના, એવી વાત નથી થઈ. એમણે પૂછ્યું હતું કે ભાઈ આ પ્રકારની દરખાસ્ત કોઈ થઈ છે, તો કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ પ્રકારની દરખાસ્ત નથી થઈ. આટલી જ વાત છે. પણ જે પ્રકારનું કામ રાજ્ય સરકારે કર્યું છે એમાં એનડીઆરએફ ને એસડીઆરએફ ના નોર્મ પ્રમાણે જ મળતું હોય છે. એટલે કોઈ દરખાસ્ત કરવી કે ન કરવી એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને, જો કે અહીંયા રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર બંને ભારતીય જનતા પાર્ટી છે અને એ જે કરશે એ ખેડૂતોના સારા માટે કરશે. કોંગ્રેસે ખેડૂતોના ખંભે બંદૂક ના ફોડી દીધી.
દરખાસ્ત કરવાની જરૂર કેમ ન લાગી?
કઉ છું તો ખરા, જે કેશ ડોલ્સ આપવાનું છે એ પણ કેન્દ્ર સરકારના ઇન્કમમાંથી જ આપ્યું છે. એસડીઆરએફ અને એસડીઆરએફ સ્ટેટ માટે છે, એનડીઆરએફ કેન્દ્ર માટે છે. તો એનડીઆરએફ ની યોજનામાંથી પણ આપણને લાભ મળી ચુક્યો છે. એટલે એનડીઆરએફ પણ લાભ આપે છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ કામ કરી રહ્યું છે, કેન્દ્ર સરકારના નોર્મ્સ પ્રમાણે કામ કરી રહ્યું છે. દરખાસ્ત કરવાની વાત જ ક્યાં આવી? અને એમ છતાંય કોંગ્રેસને એવું લાગતું હશે તો આગામી દિવસોમાં સરકાર વિચારશે, એમાં કઈ વાંધો નથી, ખેડૂતોનું સારું થતું હોય, પણ કેન્દ્ર સરકારની જ આ રકમ છે જે આપીએ છીએ એ.
આ બંનેની વાત આપે સાંભળી, જે કે ભાઈ આપની પાસે પણ આનો જવાબ લેવા આવું છું. અશોકભાઈ, શું કહેશો? કારણ કે જે કોંગ્રેસ પર સીધા આક્ષેપ છે કે કોંગ્રેસ માત્ર દૂધમાંથી પૂળા કાઢવાનું કામ કરે છે, આવી કોઈ વાત જ નથી.
ના, આ બાબતમાં શૈલેષભાઈની બે વાતો પછી મારી વાત કરીશ. એમણે એમ કીધું કે પહેલા તો એમ કીધું કે કોઈ દરખાસ્ત કરવાની જરૂર રહેતી નથી અને દરખાસ્ત થઈ નથી. મને લાગે છે કે શૈલેષભાઈ કેન્દ્ર સરકારથી પણ ઉપર છે. રાજ્યસભામાં અધિકૃત રીતે પ્રશ્ન પૂછાયો અને અધિકૃત રીતે રાજ્યસભાએ જવાબ આપ્યો કે કોઈ પણ જાતની સહાયની દરખાસ્ત રાજ્ય સરકાર તરફથી મળી નથી અને જો દરખાસ્ત ન મળી હોય તો અમે કઈ રીતે મદદ કરીએ. આ પ્રકારનો અધિકૃત જવાબ જે છે રાજ્યસભામાં કેન્દ્ર સરકારે આપેલું છે, નંબર એક. નંબર બીજી વાત છે કે શૈલેષભાઈ એમ કહેતા હતા કે જો કોંગ્રેસ ઈચ્છશે તો અમે ખેડૂતોને સહાય કરીશું. હવે મુદ્દો આ છે આપણી સમક્ષ કે આખા Gujarat માં જે અતિવૃષ્ટિ થઈ, એ અતિવૃષ્ટિ એટલે અતિવૃષ્ટિ હતી, એમાં તમામ માધ્યમો દ્વારા લગભગ જેટલા પણ ટીવી છે બધાએ આ સમાચાર વારંવાર આપ્યા છે કે કેટલી જગ્યાઓ પર, ખાસ કરીને દક્ષિણ Gujarat અને કોસ્ટલ વિસ્તારો જે છે, સમુદ્રના કિનારાનો જે વિસ્તાર છે, સૌરાષ્ટ્રના, કચ્છના, તેમાં જે ભયાનક નુકસાન થયું છે એના સમાચાર તો બધા આવ્યા જ છે, છાપાઓમાં આવ્યા છે, એની સાથે સાથે માધ્યમો પણ આવ્યા છે. મને તો આશ્ચર્ય આ બાબતની થાય છે કે જ્યારે કેન્દ્રના ગૃહપ્રધાન અને વડાપ્રધાન Gujarat ના હોય અને બંને જણા વારંવાર દર મહિને Gujarat આવતા હોય, ગૃહ ખાતું એમની પાસે હોય, એ પોતે જોયે છે કે લાખો ખેડૂતો ભયંકર નુકસાનીમાં આવી ગયા છે, ઊભી ફસલ એમની બરબાદ થઈ ગઈ છે, ચોમાસાની ફસલ બરબાદ થઈ ગઈ છે, ભૂખ્યા મરે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. છતાં પણ એનો સુઓ મોટો લઈને અથવા એક જવાબદારી સમજીને Gujarat ના નાગરિક તરીકે પણ એક જવાબદારી લઈને વડાપ્રધાન શ્રી અને ગૃહપ્રધાન શ્રીએ પોતે આગળ આવીને મદદ આપવી જોઈએ. આ તો શું વાત છે? ડબલ એન્જિનની સરકારનો મતલબ શું? ડબલ એન્જિન, ડબલ એન્જિન, આ તો એક પણ એન્જિન ચાલતું નથી. ના તો અહીંયાની સરકાર દરખાસ્ત કરે છે, ના ઉપરવાળો સાંભળે છે, પોતાની મેળે આપી નહીં શકે. આ ભયંકર બેદરકારી છે સાહેબ. Gujarat ના લાખો ખેડૂતોના જીવન સાથે આ મજાક છે Gujarat સરકારનું, અને આ મજાક ચલાવી લેવાય નહીં. આ બિલકુલ ગુનાહિત બેદરકારી છે. જો તમે દરખાસ્ત મૂકી હોત દિલ્હી સરકાર પાસે તો ત્યાંથી મદદ મળી હોત, મદદ મળી તો ખેડૂતોને લાભ થાત. તો શું Gujarat ની સરકાર ખેડૂત વિરોધી છે? આ સવાલ આજે Gujarat ના ખેડૂતો પૂછી રહ્યા છે. તો મને કહેવા દો કે હા, રાજ્ય સરકાર પણ ખેડૂત વિરોધી છે અને દિલ્હીની સરકાર પણ ખેડૂત વિરોધી છે. મને યાદ છે કે 2022 સુધી ખેડૂતોની આવક બમણી થઈ જશે. મોઢા ફાડી ફાડીને ચિલ્લા ચિલ્લા જોરદાર હિમાલય પર્વત ઉપર ચડીને પુકારતા હતા આ દેશના વડાપ્રધાન, ખેડૂતોને જીવન સ્તર ઉપર લાવીશું, આવક બમણી થઈ જશે. પણ બધું પાણીમાં છે, કશું થતું નથી. માત્ર ને માત્ર વિભાજન કરવાનું, લોકોમાં ફૂટ ડાલવાનું અને એમની નજર બીજી તરફ લઈ જવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. હું આજે છેલ્લે આ સવાલ કરવા માંગુ છું, Gujarat સરકાર નિષ્ફળ ગઈ છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર ખેડૂતો બાબતમાં નિષ્ફળ ગઈ છે અને પોતાની નૈતિક જવાબદારી સમજીને, પોતાની મોરલ ડ્યુટી સમજીને Gujarat રાજ્યના મુખ્ય પ્રધાનશ્રીએ રાજીનામું આપવું જોઈએ અથવા તો તાત્કાલિક સર્વે તૈયાર કરીને અને દિલ્હીથી મદદ લઈને અને ખેડૂતોને સોંપવી જોઈએ. આજે ખેડૂતો બેહાલ છે, મરી રહ્યા છે, ભૂખ્યા મરી રહ્યા છે, એમના બાળકોને નોકરી નથી મળી રહી. શૈલેષભાઈ, કદાચ ગામડામાં જઈને તમે જોજો, તમને ખબર પડશે ખેડૂતોની પરિસ્થિતિ શું છે. એક ટક જમે છે બેની જગ્યા ઉપર, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં.
જે કે ભાઈ, બંનેની વાત આપણે સાંભળી. એક તરફ શૈલેષભાઈ જે કહી રહ્યા છે તે પણ અને બીજી તરફ અશોકભાઈ પણ કહી રહ્યા છે ગુનાહિત બેદરકારી, ખેડૂતો સાથે ઘોર અન્યાય, આ બંને વાત કે જે ચર્ચાઈ રહી છે અત્યારે, એ જ પ્રશ્ન અત્યારે અશોકભાઈ ઉઠાવ્યો છે. આપની દ્રષ્ટિએ સહાયની જે માંગણી કરવી કેટલી જરૂરી હતી આ અતિવૃષ્ટિ માટે ખાસ કરીને?
ખરેખર સહાયની માંગણી કરવી જરૂરી જ હતી, પરંતુ આજે સહાયમાં તો એટલું બધું ભયંકર, શિવમભાઈ તમે અંદાજ નહીં મારી શકો કે જમીની લેવલથી લઈ અને સેન્ટ્રલ લેવલ સુધી આંખ મિચામણા થયા કે જમીની લેવલ ઉપર ગ્રામ સેવકોએ યોગ્ય પ્રમાણે સર્વે નથી કર્યું, એની ઉપર જે વિસ્તરણ અધિકારીઓએ ધ્યાન રાખવું જોઈએ એને નથી રાખ્યું, જિલ્લા કૃષિ અધિકારીઓએ પણ આંખ મિચામણા કર્યા, Gujarat સરકારે આંખ મિચામણા કર્યા અને કેન્દ્ર સરકારે આંખ મિચામણા કર્યા, અને તોય છતાં બધા એકબીજા ખોખોની રમત રમે છે. હવે તો ખરેખર શિવમભાઈ સાચા હોય ને એ લોકોએ જે અધિકારીઓએ કે જે સિસ્ટમે ખોટું કર્યું હોય એને બરખાસ્ત કરવાનું ચાલુ કરી દેવું જોઈએ. જો કેન્દ્ર સરકાર સાચી હોય તો એને Gujarat સરકારને શોકોઝ નોટિસ આપવી પડે. Gujarat સરકાર સાચી હોય તો જે જિલ્લાના કૃષિ અધિકારીઓએ ભૂલ કરી એમને સસ્પેન્ડ કરવા જોઈએ. જો જિલ્લા કૃષિ અધિકારી સાચા હોય તો એને નાયબ વિસ્તરણ અધિકારી અને ગ્રામ સેવકોને સસ્પેન્ડ કરવા જોઈએ, બધા જ પુરાવા સાથે. આજ જે કૃષિ મહોત્સવમાં જે મુખ્ય દંડકશ્રીને હતા ને, એમને આપના માધ્યમથી ખુલ્લી ચેલેન્જ મારું કે Gujarat ના કોઈ નેતાને, એવન કૃષિ મંત્રી શ્રીને પણ તાકાત હોય તો 10 દિવસમાં ધાંગધ્રા મુકામે આવે, ખુલ્લી ખેડૂતો સાથે બહેસ કરે કે આ સર્વેમાં ખોટું થયું થયું ને થયું છે, અને જો અમે ખેડૂતો સાબિત કરી દઈએ તો એ જે ખોટું કરનાર અધિકારીઓ ઉપર શું એક્શન લઈ શકશે. એટલે આમાં ક્યાંક ને ક્યાંક મેં કીધું ને કે આંતરિક વિગ્રહ હોઈ શકે પણ આપણને દેખાતો નથી. આ જે ડબલ એન્જિન હે ને, બંને એન્જિન ખોટકાયેલા હોત ખોટકાયેલા હોત તો એકબીજા ઢાંક પિછાડો ના કરતા હોત, પરંતુ બતાવે એક સાઈડ જવાની વાત, પણ આ ડબલ એન્જિન લગભગ બંને વિરોધ દિશામાં જાય, પરંતુ બંને જગ્યાએ એકબીજાની તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની નીતિ અપનાવે છે. જો આ વસ્તુ ના હોત તો ખેડૂતના ન્યાય માટે જે અધિકારીઓએ ખોટું કર્યું છે શિવમભાઈ, એની ઉપર એક્શન લેવાનું ચાલુ થઈ ગયું હોત, પરંતુ એક્શન નહીં લેવી અને એક ઢાંકી દેવું અને ખેડૂતોનો જે રોષ રહ્યો એ દિવસે ને દિવસે ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો વધતો જાય એવા કોઈ કાર્ય થઈ રહ્યા હોય એવું મને લાગે.
સવાલો એક બાદ એક સર્વે પર પણ ઉઠી રહ્યા છે. આમાં પણ જો સહાય કરી હોત તો લાખો ખેડૂતોને આનો લાભ વધુને વધુ મળ્યો હોત, એ પણ એક સવાલ છે. શૈલેષભાઈ, સર્વેની વાત દર વખતે કરવામાં આવે છે કે સરકારે સર્વે કર્યો અને યોગ્ય જે વળતરનું જે એનાઉન્સમેન્ટ પણ કરી નાખ્યું ખેડૂતો માટે, પરંતુ સર્વેને લઈને દર વખતે સવાલો ઉદ્ભવે છે કે આ સર્વે થયો પણ આ સર્વેમાં કંઈક ખોટું થયું છે, આ સર્વેમાં કંઈક ખોટું થયું છે. જે કે ભાઈ જ્યારે પણ જોડાય છે ત્યારે આ વાત એમના તરફથી પણ ઉઠાવતા હોય છે. યોગ્ય કાર્યવાહી નથી થતી, આ અધિકારીઓ જે સર્વે કરે છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ખોટ છે, જે અધિકારીઓ છે તેમાં પણ આ સવાલ જેટલી વાર ઉદ્ભવે છે, પરંતુ યોગ્ય કાર્યવાહી આ અધિકારીઓ વિરુદ્ધ નથી થતી, ના યોગ્ય સર્વે થાય છે. આ સવાલો કેમ વારે ઘડીએ સરકાર વિરુદ્ધ ઉઠતા આવ્યા છે?
જો સર્વે કરવાનું કામ રાજ્ય સરકારનું છે અને રાજ્ય સરકારે જ્યાં જ્યાં જરૂર પડીને જેટલો જેટલો વરસાદ આવ્યો એ તાઉતેમાં પણ સર્વે કરી અને સર્વે પછી જે સહાય પેકેજ બહાર પાડ્યું એ સહાય પેકેજના પૈસા એ રકમ ખેડૂતોના ખાતામાં ડીબીટીના માધ્યમથી સીધે સીધા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી જમા કરાવ્યા છે. એ પછી બિપોરજોય વાવાઝોડામાં પણ એ જ રીતે સહાય આપી છે. છેલ્લે હમણાં વાવાઝોડું આવ્યું એમાં પણ જેટલા જિલ્લાઓ ઇફેક્ટેડ હતા 20 જેટલા, અને જિલ્લાઓમાં સર્વે કરી અને ક્યાં કેટલું નુકસાન છે અને 33% જેટલું, 33%થી ઉપર નુકસાન હોય તો એનડીઆરએફ ને એસડીઆરએફ ના નોર્મ્સ પ્રમાણે મળી શકે છે અને એમાં 2 હેક્ટરની મર્યાદા પ્રમાણે મળી શકે છે. બાકી જે સહાય છે એ અમુક જે મધ્યમ વર્ગના ખેડૂતો છે એને પણ ક્યાંક ને ક્યાંક રકમ મળી રહે એ પણ એમાં પ્રાવધાન છે. પરંતુ કહેવાનો મતલબ એટલો,
વિરોધ સરકાર સમક્ષ ખેડૂતો આટલા પ્રમાણમાં કરી રહ્યા છે, સર્વેના જે અધિકારીઓ આવે છે તેને લઈને જ સવાલો ઉઠી રહ્યા છે. સૌથી પહેલા તો સર્વે તો બાદમાં રહ્યો.
શૈલેષભાઈ,
જો ભાઈ, જો શિવમભાઈ, ગામ હોય ને ત્યાં ચોરામાં બેસવા વાળા હોય છે, એટલે ચોરે બેઠા હોય ને એ ગામના જે લોકો હોય ને એની ખોટ કેમ કાઢવી, ઓલો કેમ છે ને ઓલા કેમ હાલે છે ને ઓલાને શું હાલે છે ને ઓલાના ઘરમાં શું હાલે, એમ આ બધા નવરા બેઠા છે કોંગ્રેસના લોકો. એટલે નવરા બેઠા હોય ને એ નથી કેતા નવરો માણસ નખોદ વાળે, એ પ્રકારનો આ નવરા બેઠા છે એટલે કાંઈક ને કાંઈક ગોત્યા રાખે છે.
શૈલેષભાઈ, ખેડૂત સવાલ તો ખેડૂતો ઉઠાવી રહ્યા, ખેડૂતો પણ ઉઠાવી રહ્યા છે, શું એ પણ કોંગ્રેસના જ છે?
શૈલેષભાઈ, નવરા તો તમે છો, તમને કોઈ ચિંતા નથી ખેડૂતોને.
ખેડૂતોએ નથી ઉઠાવ્યો સવાલ.
નવરા તો તમે બેઠા છો.
શૈલેષભાઈ,
શક્તિસિંહ ગોહિલભાઈએ ઉપાડ્યો છે ભાઈ.
જી જી, જે કે ભાઈ પણ કહી રહ્યા,
સવાલ શક્તિસિંહભાઈએ પૂછ્યો છે અને સવાલમાં એમ પૂછ્યું છે કે રાજ્ય
એ
જે કે ભાઈ પણ કહી રહ્યા
સરકારે
તો સર્વે કરાવતા
છે.
તમારી પાસે માંગણી કરી છે કે નહીં?
નથી, સર્વેનો રિપોર્ટ મોકલતા નથી દિલ્હીમાં.
રાજ્ય સરકારે માંગણી કરવાની હોતી જ નથી. રાજ્ય સરકારે માંગણી કરવાની હોતી જ નથી કે ભાઈ આ
સરકાર કેમ એવું કહે છે?
અરે
તકલીફ જે છે એનડીઆરએફ ના અધિકારીઓ જોતા હોય છે ને એ જ સર્વે કરતા હોય છે.
સવાલ એ જ બની રહ્યો છે ને અહીંયા કે કેન્દ્ર સરકારે કેમ એવું કહ્યું?
અરે પણ કેન્દ્ર સરકારે નોંધ કેમ નથી લીધી શૈલેષભાઈ?
કેમ એવું કહ્યું? કેન્દ્ર સરકારે કહ્યું કેમ? એ વસ્તુ કહી કેમ છે કેન્દ્ર સરકારે?
શૈલેષભાઈ, ગૃહપ્રધાન વડાપ્રધાન વારંવાર Gujarat આવે છે, શું એમને બંને મહાનુભાવને ખબર નથી Gujarat ના ખેડૂતોની શું પરિસ્થિતિ છે? એ પોતે નથી સહાય કરી શકતા સામેથી આવીને? આ શું છે, કઈ વાત છે?
જી, સવાલ એ જ છે.
તમે તો એક તો તમે રાજ્યોની જગ્યા પર ગાંડો છો તમે.
જી શૈલેષભાઈ, સવાલ એ જ છે કે આપે જણાવ્યું કે માંગણી કરવાની હોતી નથી, માંગણી કરવાની હોતી નથી, તો આ કહ્યું કેમ કે રાજ્ય સરકારે માંગણી કરી નથી?
ના ના, દરખાસ્ત મૂકવી પડી છે, સર્વે
આ કેમ?
જો ભાઈ,
કરીને દરખાસ્ત આપવાની હોય
જી
એનડીઆરએફ જે છે એ કેન્દ્રની યોજના, સાંભળો સાંભળો અશોકભાઈ, એનડીઆરએફ એ કેન્દ્રની યોજના છે કે સેન્ટ્રલમાંથી આવતી હોય, એટલે એ તમામ રાજ્યોના માટે હોય છે અને તમામ રાજ્યોને જેટલી રકમ જોતી હોય એ પ્રમાણે દર વર્ષે ફાળવાતી જ હોય છે.
છે.
પરંતુ તમારી વાત જે પ્રકારની છે કે Gujarat ને કેમ નથી માગણી કરી, અરે કોઈ રાજ્ય માગણી ના કરે. શક્તિસિંહભાઈ એવું પણ પૂછવું જોઈએ કે કોંગ્રેસના જ્યાં રાજ્ય છે એમણે માગણી કરી છે કે નહીં, એવું કેમ ના પૂછવું? એટલે કોઈએ માગણી કરવાની હોતી જ
ના ના, માંગણી કરવાની હોય શૈલેષભાઈ,
તો આ જે જવાબ માત્ર
નથી.
તમે
એક
આ તો કેમ જૂઠ
ખોટું ડાયવર્ટ કરી રહ્યા છો.
આ જે આ જવાબ માત્ર
ઊભા કરવા, આ કેમ પ્રશ્નો ઉભા કરવા,
માંગણી કર્યા વગર એક બાજુ તમે માંગણી કરી નથી,
જી જી
કેમ
ખેડૂતોને અન્યાય કરો છો તમે.
જી
નવરા બેઠા આવી બાબતો કરવી, એ જ બાબતો છે. બીજું આમાં તથ્યતાને ક્યાંય સ્થાન નથી.
તમે ખેડૂતોને ભૂખ્યા મારી રહ્યા છો એક બાજુ ભારતીય જનતા પાર્ટી વાળાઓ, થોડી તો શરમ કરો યાર. તમે માંગણી કરી હોત આજ Gujarat ના ખેડૂતોને પૈસા મળ્યા હોત. આ 1420 કરોડ રૂપિયા આપ્યા છે કેન્દ્ર સરકારે, 8 લાખ અરજી આવી છે, 8 લાખ અરજીઓમાંથી એક ખેડૂતને 500 રૂપિયા મળે, ફક્ત 500 રૂપિયા.
જે કે ભાઈ, જે કે ભાઈ,
ફક્ત આપણે દિલ્હીની વાત નહીં, Gujarat
શું તમે આપી રહ્યા છો ખેડૂતોને?
જી
હું ખોટું નહીં બોલું, 500 રૂપિયાથી વધુ ખેડૂતોને મળ્યા નથી.
સરકાર અહીંયા જે અધિકારીઓએ જેને એસડીઆરએફ ના નોર્મ્સ મુજબ સર્વે નથી કર્યું, એસડીઆરએફ ને એનડીઆરએફ ના નોર્મ્સ મુજબ સર્વે નથી કર્યું અને ખેડૂતોને સહાયથી વંચિત રાખ્યા છે, સરકાર શું ખુલ્લા દિલથી આવી અને સ્વીકારશે અને એ અધિકારીઓ પર એક્શન લેશે કે સરકારનું જ ષડયંત્ર હતું કે ખેડૂતોને સર્વેમાં જ ગોલમાલ કરી અને ખેડૂતોને સહાયથી વંચિત રાખવા? દિલ્હીની વાત પછી રાખીએ, પેલા આપણે અહીંયા જમીન ધરાતલ ઉપર જે સર્વેમાં જ જે અધિકારીઓએ ખોટું કર્યું. બાકી જ્યારે પણ શૈલેષભાઈ મારા મિત્ર કહે ત્યારે હું પુરાવા સાથે, સરકારી જ કાગળિયા સાથે હું સાબિત કરીને આપી શકું એમ હું કે સર્વેમાં ખોટું થયું એના લીધે સહાયથી વંચિત રહ્યા. જે અધિકારીઓએ સર્વેમાં ખોટું કર્યું એની ઉપર કાયદેસરના પગલા સરકાર ભરવા તૈયાર છે.
ભાઈ,
હું તો સીધો ભાઈ,
જુઓ જેકેભાઈ, હું તમારી વાત સાથે સહમત છું.
આવો આવો અશોકભાઈ, આવો આપની પાસે.
કોઈ અધિકારી કે પદાધિકારી કે કોઈએ ખોટું કર્યું હશે તો એની ઉપર કાયદેસરના પગલા ભરવાના જ હોય, એમાં કહેવાની કઈ જરૂર જ નથી. તમારી જેવા જાગૃત ખેડૂત કહી શકે, એમાં ના નહીં.
અરે ક્યારે ભરશો તમે પગલા? ખોટું કર્યું હશે, એ ખોટું કર્યું નથી.
તમે ખેડૂત માટેની વાત કરો છો જેકેભાઈ, એમાં ના નહીં. એમાં ખેડૂત માટે કોઈએ કઈ ખોટું કર્યું હશે અથવા તો ક્યાંય એમાં મિસ્ટેક હશે તો એની ઉપર પગલા લઈશું, પણ આ બાબતને એને કઈ લાગતું વળગતું નથી.
હવે આપવા તૈયાર છે પણ કાર્યવાહી નથી થતી, સવાલ એમનો એ છે સીધો જ. જી અશોકભાઈ.
નહીં, મારી તો સીધી માંગણી છે, તમે સાંભળો, મારી સીધી સાદી માંગણી છે કે આ ગુનાહિત બેદરકારી રાજ્ય સરકાર તરફથી થઈ છે. રાજ્ય સરકાર જવાબદાર છે આ બાબતમાં. કાં તો રાઘવજીભાઈ કૃષિ મંત્રી યા તો મુખ્યપ્રધાને આ જવાબદારી પોતાના માથા ઉપર લેવી જોઈએ. લાખો ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવ્યું છે, એમના બાળકો સાથે અન્યાય કરવામાં આવ્યું છે. શા માટે જવાબદારી લેવા તૈયાર નથી? અને શૈલેષભાઈ ગોલ ગોલ વાત કરે છે કે કોઈને કર્યું હશે તો સજા કરવામાં આવશે અને ફલાણા કરવામાં આવશે. અને અત્યારે ભૂખ્યા મરી રહ્યા છે ખેડૂતો, એનું શું? અને મને તો દુઃખ આ બાબતનું થાય છે કે વડાપ્રધાન અને ગૃહપ્રધાન Gujarat ના હોવા છતાં પણ એ શા માટે એમને જે છે સામેથી નહીં કીધું કે તમે મોકલો?
શૈલેષભાઈ.
જુઓ, મેં ફરીથી કહું છું, ખોટે ખોટા બણગા ફેંકવાનું બંધ કરો ને ફાંકા મારવાનું બંધ કરે કોંગ્રેસના નેતા. એટલા માટે કહું છું કે મેં એમ કહ્યું છે કે આમાં દરખાસ્ત તમે ખાલી Gujarat ની જ કેમ કરો છો ભાઈ?
અરે તમે ભૂલ થઈ છે સ્વીકારો.
તમે કર્ણાટક તમારું રાજ્ય છે એને માગી છે, ન માગવાની હોય.
તમે કોંગ્રેસના નેતા, વિરોધ પક્ષના અમે કાર્યકર્તા છે, અમારી જવાબદારી છે.
એનડીઆરએફ ને એસડીઆરએફ ની યોજના સતત ચાલતી યોજના છે, દર વર્ષે આવી જ જતી. હવે કિસાન સમૃદ્ધિ યોજના છે, કિસાન સન્માન નિધિ જે છે એ કિસાન સન્માન નિધિ દર વર્ષે માગવાની હોય કે એ તો ખેડૂતના ખાતામાં આવી જ જાય?
અરે હા, દરખાસ્ત તો મોકલવી પડે ભાઈ શૈલેષભાઈ, દરખાસ્ત તો આપવી પડતી હોય છે, સર્વે કરવું પડે છે.
એમ આવી જ જાય ભાઈ, માં કઈ માગવાની હોતી નથી ભાઈ.
સર્વે દરખાસ્ત કરીને સરકાર દરખાસ્ત
શું યાર તમે એમાં
એક મિનિટ. જી જી
મૂકવાની હોય છે
સર્વેની વાતો કરો છો યાર, હા ભંભક
જી જી
કે આટલા હજાર કરોડની,
આપો છો યાર.
જી જેકેભાઈ, સવાલ એ છે કે કેન્દ્ર સરકારે અગર આ કહ્યું તો એક પ્રકારે એક બહાનું તેમને મળી, એક ખો પોતાને જ આપી કે ભાઈ એમણે માંગણી નથી કરી એટલે અમે ન કરી.
એટલે પછી મદદ મળે છે.
આપ જે કહી રહ્યા છો પુરાવાની વાત કરી રહ્યા છો, આપે આજે સહિત પુરાવા જે સર્વેને લઈને આપે જે સવાલ ઉઠાવ્યા છે, આપે કે આ પુરાવા સહિત રજૂઆત કરી છે, કેટલા પ્રમાણમાં એના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે કે પછી જોવા પણ આવ્યા છે જે અધિકારીઓ?
19/11/2024 ના દિવસે મુખ્યમંત્રીશ્રીને આપણે પત્ર લખીને જાણ કરી છે કે અત્યારે રાહત પેકેજમાં અમારે આવી આવી તકલીફ પડી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણા બધા આગેવાનોએ વિસ્તરણ અધિકારીને મળ્યા, ટીડીઓ સાહેબને મળ્યા છે અને બધાએ રજૂઆત કરી. હજુ સુધી આમાં કોઈ યોગ્ય નિરાકરણ નથી આવ્યું. અત્યારે સારું થયું કે આપણે કેન્દ્ર સરકાર નહીં પણ વર્લ્ડ બેંકની પણ આપણને આર્થિક સહાય મળી હોત તો પણ ખેડૂતોને આ સહાય મળે જ નહીં. કારણ કે ખેડૂતોને 33% કેવી રીતે ગણવા, કે કેવી રીતે આ સહાયમાં લેવા, એના માટેનું સર્વે જ બોગસ થયું છે. એટલે કે ખેડૂતને નુકસાનની જ સાબિત નથી થવા દીધી આ સર્વે અધિકારીઓએ. તો રૂપિયા આવ્યા હોત કે ના આવ્યા હોત એ પછીની વાત છે, પરંતુ જે નીચેના કર્મચારીઓએ ક્યાંક ને ક્યાંક વાલા દવલાની અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની નીતિ અપનાવી
નહીં જગતભાઈ, આ સરકાર જયારે પોતે કશું ન
એક મિનિટ, એક મિનિટ, એક
છે.
કરતી હોય તો અધિકારીઓ શું કરશે મને કહો જગતારભાઈ.
મિનિટ અશોકભાઈ, એક મિનિટ, એક. હમ
આજે સરકાર પોતે ચૂપ હોય, કૃષિ પ્રધાન કશું ન બોલતા હોય, મુખ્ય પ્રધાન કશું ન કરતા હોય, તો અધિકારીઓ શું કરવાના છે આમાં?
હમ હમ
આ સીધા પોલિટિકલ લીડરશીપનો ફેલિયર છે.
પણ પાયો જ્યારે પાયાથી જ ખરાબ થયું હોય તો પેલા પાયો મજબૂત અશોકભાઈ કરાય. ઉપર માની લો પાયો કમજોર રાખી અને 6 માળની બિલ્ડિંગ બનાવી દઈએ તો ક્યારેક બિલ્ડિંગ પડી જાય. આપણે પાયાથી શરૂઆત કરીએ.
હું એ જ કહું છું કે જયારે
પાયાથી જ હું
રાજ્ય સરકારે કીધું હોય કે સર્વે કરો,
એટલે પાયામાંથી જ ક્યાંક ને ક્યાંક શિવમભાઈ જૂઠું ચાલ્યું છે અને એનું અત્યારે કોઈ નિરાકરણ નથી આવતું, તો કેન્દ્રની વાત તો કેટલી દૂર રહી. આમાં નિરાકરણ નથી આવતું.
આ કેન્દ્રના જે કેન્દ્રના પ્રધાનો છે Gujarat ના છે, આપણા દર મહિને Gujarat માં આવે છે તમામ આપણા વડાપ્રધાન શ્રી અને ગૃહપ્રધાન શ્રી, અને પછી તમામ માધ્યમમાં Gujarat ની અંદર અતિવૃષ્ટિના સમાચાર હતા.
આમાં.
કેમ નથી કર્યા? ક્યાં છે સંવેદનશીલતા? ક્યાં છે સંવેદનશીલતા સરકારમાં? હું ભાજપના મિત્રને પૂછું છું, ના રાજ્ય સરકારમાં સંવેદનશીલતા છે, ના કેન્દ્ર સરકારમાં સંવેદનશીલતા છે.
પહોંચે છે તે તેમણે સરખો સર્વે નથી કર્યો, એ જ સવાલ કે જે દર વખતે ઉદ્ભવતો હોય છે જ્યારે પણ આ પ્રકારે ઘટના બનતી હોય છે ત્યારે.
આ બંને સરકારો ખેડૂત વિરોધી છે.
અશોકભાઈ અને આપણી સાથે જોડાયા જે શૈલેષભાઈ પરમાર, સાથે જ જેકેભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે આપ જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હાલ આપણે જે પ્રકારે વાત કરી કે ખેડૂતો માટે અનેક જે પ્રકારે સવાલો ઉદ્ભવતા હોય છે અને અત્યારે સર્વેને લઈને પણ અને સર્વે બાદ જે સહાય આવતી હોય છે તેને લઈને અનેક વખત સવાલો ઉદ્ભવતા હોય છે. જ્યારે પણ અતિવૃષ્ટિ થાય છે કે અન્ય કોઈ કુદરતી આફત આવે છે અને ત્યારબાદ સર્વે થાય છે, ત્યારબાદ સહાય આવે છે, પરંતુ યોગ્ય સહાય નથી પહોંચી, યોગ્ય સર્વે નથી થયો અને અત્યારે જે વાત સામે આવી છે કે માંગણી નથી કરી, પરંતુ તેને લઈને પણ એક બાદ એક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે હવે આગળ ખેડૂતો માટે ક્યારે જે સહાય પૂરતી મળશે એ જ ખેડૂતો માંગ કરી રહ્યા છે. અત્યારે ચર્ચામાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.